બીએપીએસ મંદિર ખાતે તાલુકા કક્ષાનો કૃષિ મેળો યોજાયો. ત્યારે ભારતના વડાપ્રધાન આહવાન થકી યુનાઇટેડ નેશન દ્વારા વર્ષ બે હજાર ત્રેવીસના વર્ષને આંતરરાષ્ટ્રીય મિલેટ વર્ષ તરીકે જાહેર કર્યું છે, જેની ઉજવણીના ભાગરૂપે ખેતીવાડી શાખા તાલુકા પંચાયત જંબુસર આયોજિત મિનિટ ડેવલપમેન્ટ યોજના અંતર્ગત તાલુકા કક્ષાનો કૃષિ મેળો બીએપીએસ મંદિર ખાતે ધારાસભ્ય ડીકે સ્વામીના અધ્યક્ષ સ્થાને યોજાયો હતો. જેમાં જિલ્લા ખેતીવાડી અધિકારી પ્રવીણભાઈ માંડાણી, પ્રાંત અધિકારી મહેશ પટેલ, તાલુકા પંચાયતના પ્રમુખ નીતિન પટેલ, પૂર્વ જિલ્લા પંચાયતના પ્રમુખ અલ્પાબેન સહિત ઉપસ્થિત રહ્યા હતા.
વર્ષ પણ આપના માટે ખૂબ લાભદાયી રહ્યું.
ત્રેવીસના ભાગરૂપે માનનીય વડાપ્રધાન શ્રી મોદી સાહેબની સૂચન અને એમના દિશા નિર્દેશ મુજબ આપણે ગુજરાત રાજ્યમાં ખાસ કરીને આ ઓક્ટોબર માસમાં દરેક તાલુકા કક્ષાએ મિલેટ્સને લગતા કિસાન મેળાનું આયોજન કરવાનું આયોજન થયું છે.
હવે નોરતા નોરતા પછી નવું વર્ષ, તો નવા વર્ષને કદાચ આપણે મળવાનું થયું. આવી રીતે જે આપણે ફેસ ટુ ફેસ મળી રહ્યા છે, કદાચ ટૂંક સમયમાં મળવાનું ના થાય તો અત્યારથી આપ સૌને હું નૂતન વર્ષાભિનંદન.
તો એ એના ભાગરૂપે આજે ભરૂચ જિલ્લામાં નવ તાલુકામાં પૈકી આ જંબુસર તાલુકામાં પ્રથમ મેળાનું આજે આયોજન કર્યું છે.
આવનારું વર્ષ આપનું ખૂબ સારું, ખૂબ પાકે, ખૂબ પાકે. અને મોદી સાહેબનો જે વિચાર છે, મારો ખેડૂત ખૂબ આગળ વધે, તે તે પ્રશ્ન કાયમને માટે હલ થાય.
અને આ કિસાન મેળામાં ખાસ કરીને મિલેટના એટલે કે જાડા ધાન્ય પાકોનું ખેતી કઈ રીતે થાય, એ પાકોની ખેતી કરવાથી કઈ રીતે જમીનની ફળદ્રુપતા જળવાઈ રહે, જમીનની ફળદ્રુપતા સુધરે અને માનવના સ્વાસ્થ્ય પ્રેરક કઈ રીતે છે, સ્વાસ્થ્યમાં કઈ રીતે સુધારો થાય, રોગ સામે કઈ રીતે માનવ શરીર લડી શકે, એને લગતું મહત્ત્વ સમજાવવાનું છે.
આપ સૌ ખૂબ આગળ વધો એવી પ્રાર્થના છે. મારી વાણીને વિરામ આપું છું. અસ્તુ, ધન્યવાદ. વંદે માતરમ. ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે. સૌને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય સિયારામ, જય મહાદેવ, જય યોગેશ્વર, જય જિનેન્દ્ર સાહેબ કી.
અને ખેડૂતો વધુમાં વધુ પાછા જે અગાઉ પચીસ ત્રીસ વર્ષ પહેલાં જે આ જાડા ધાન્યની ખેતી કરતા હતા એ ખેતી તરફ વળે એ મુખ્ય આશય છે.
ઓમ નમઃ પાર્વતી.